એટલે અમે બંને માણા શંકર ભગવાનના મંદિરે ગયા છીએ. ત્યાં પૂજા કરવાનું છે શંકર ભગવાનની. બીજા શંકર ભગવાન તો ભેગા જ હતા, ત્યાં તો જવું જ પડે. પછી ધીમે ધીમે હું શંકર ભગવાનની પૂજા કરવા માંડી. બીલીપત્ર ચડાવ્યું, હાર ચડાવ્યો. કંકુ ભૂલી ગઈ હતી એટલે ત્યાંથી લેવું પડ્યું. કંકુના ચાંદલા કર્યા. પછી શંકર ભગવાનને આજ કેવડા ત્રીજનું વ્રત હતું એટલે કેવડો તો ચડાવવો પડે.